મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે. આજે આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં ખૂબ જ મોટું નામ ધરાવતા કથાકાર એવા જિગ્નેશ દાદાની લાઇફસ્ટાઇલ અને એમની ફેમિલી વિશે. અને આ વિડીયોમાં આપણે વાત કરીશું કે jignesh dada કયા ગામના છે, એમની ફેમિલીમાં કોણ કોણ છે અને એમણે કેટલો અભ્યાસ કરેલો છે. મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, તેથી આ વિડીયોને અંત સુધી જોવો અને ચેનલ પર જે લોકો નવા છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લે. મિત્રો, આપણા ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ ધરાવતા કથાકાર એવા jignesh dada કે જેઓ દેશ વિદેશમાં ખૂબ જ ભાવથી અને એમના મધુર સ્વરે ભાગવત સપ્તાહનું જ્ઞાન પીરસે છે. મિત્રો, એમણે ખૂબ જ નાની ઉંમરમાં ગીત ગાવાનું શરૂ કર્યું હતું. એમનો શોખ ભજન અને ગીત ગાવાનો છે. જિગ્નેશ દાદાનો જન્મ પચીસ માર્ચ ઓગણીસો છ્યાસીના રોજ એમના વતન એવા અમરેલી જિલ્લાના કેરિયાચાડ ગામની અંદર થયો હતો. એમની ફેમિલી વિશે આપણે થોડીક વાત કરીએ તો એમના પિતાજીનું નામ શંકરભાઈ છે અને એમની માતાનું નામ જયાબેન છે. મિત્રો, jignesh dada અહીંયા એમની પત્ની સાથે તમને જોવા મળી રહ્યા છે. એમને નાનો એક દીકરો પણ છે અને એમને એક બહેન પણ છે. મિત્રો, બહેનના લગ્ન થઈ ગયા છે. મિત્રો, હવે આપણે એના બાળપણ વિશે વાત કરીશું તો jignesh dada રાધે રાધેના ફેમિલીમાં એમના પિતા, માતા અને એમની એક બહેન છે. એમના પરિવારની પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી, જેના લીધે તેઓ રાજુલાની પાસે આવેલ જાફરાબાદમાં પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યું હતું. તેઓ એક એરોનોટિકલ એન્જિનિયરિંગનો પણ અભ્યાસ કરેલો છે, પરંતુ તેમનો જે રસ હતું એ વધારેમાં વધારે ભાગવત સપ્તાહનું જ્ઞાન અને ભજન ગાવામાં હોવાથી એમણે અચાનક જ ભણવાનું છોડી દીધું હતું. મિત્રો, નવાઈની વાત એ છે કે તેઓ અમરેલીમાં એક કોલેજના સંસ્કૃતના પ્રોફેસર પણ રહી ચૂક્યા છે. મિત્રો, આપણે જોઈએ તો jignesh dada અત્યારે ગુજરાતની અંદર ખૂબ જ મોટું નામ ધરાવે છે. jignesh dada હાલ સુરતની અંદર સરથાણા જગાતનાકા વિસ્તારમાં રહે છે. વારંવાર સુરતની અંદર કથાનું આયોજન પણ કરવામાં આવે છે અને લોકોને ભાગવત સપ્તાહનું જ્ઞાન આપે છે. જિગ્નેશ દાદાએ ખૂબ જ ઓછા સમયમાં ખૂબ જ મોટું નામ કર્યું છે. એમના ભજનો પણ આખા ગુજરાતની અંદર લોકોને ગમ્યા છે, જેમ કે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તાળી પાડું તો મારા રામની રે. આ ભજને સૌ લોકોના દિલ જીત્યા છે. મિત્રો, વિશ્વના જે ખૂણે ખૂણે જે લોકો રહે છે એઓ જિગ્નેશ દાદાની વાહવાહ કરે છે અને જિગ્નેશ દાદાનું દિલ પણ જીતી લીધું છે. ત્યારે એવા ઘણા બધા ગીતો છે જે સાંભળીને આપણા મનને શાંતિ મળે છે અને આ બધા જ ભજનો આપણા ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં લોકપ્રિય બન્યા છે. મિત્રો, જિગ્નેશ દાદાની વિશેષ આપણે વાત કરીએ તો સૌથી વધારે જિગ્નેશ દાદાના કથાનો પરિચય હાલ અત્યાર સુધી એકસો પચાસથી વધારે એમને એવોર્ડ પણ મળી ચૂક્યા છે. મિત્રો, આપણે વાત કરીએ તો જિગ્નેશ દાદા એમના મધુર અવાજે ભાગવત સપ્તાહનું જ્ઞાન આપે છે અને લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યુવાનો પણ એની સપ્તાહ જોવા આવે છે. મિત્રો, આ કથાકારનું નામ અત્યારે jignesh dada રાધે રાધે તરીકે ઓળખાય છે. આશા કરું છું આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને શેર કરો, અને તમે મારી ચેનલ ઉપર નવા હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો.